સુરતમાં ગણેશ પંડાલ પાસે પથ્થરમારાની ઘટના લઈને પોલીસ ચોકીનો ઘેરાવ કર્યા બાદ થયેલા પથ્થરમારાને વાહનોમાં વ્યાપક તોડફોડ, આગજનીની ઘટના બાદ પોલીસ ચોકીની બાજુમાં ગેરકાયદે દબાણને આજે સવારે બુલડોઝરથી દૂર કરવામાં આવ્યું છે. સુરતના સૈયદપુરાના વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર થયેલા પથ્થરમારાને લઈને તંગદિલી રાત્રે સર્જાઈ હતી. ત્યારે રાત્રે પોલીસ ચોકી પર ઘેરાવ કર્યા બાદ ત્યારે ઉશ્કેરાયેલા લોકોએ વાહનોમાં વ્યાપક તોડફોડ કરી આગચંપી કરી હતી, જેને લઈને વાતાવરણ તંગ બન્યું હતું. તો બીજી તરફ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મામલો થારે પાડ્યો હતો. તો સવારથી જ આખા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. જોકે પોલીસ ચોકીની બિલકુલ બાજુમાં કરેલા ગેરકાયદે દબાણો પર સવારથી જ બુલડોઝર ફેરવાની માગણી કરાઈ હતી અને માગણી જાણે અમલમાં હોય તે રીતે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ત્યારે surat મહાનગરપાલિકાના દબાણ ખાતું સહિતની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. Bureau report, G twenty news.